અરે અરે, હે ભગવાન, હે ભગવાન, હા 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 હા, એ રોમા, આ રે કેળો રહી જાય, કેળો રહી જાય, એ ભગવાન. હા, છોકરા બધા કી છોકરા હોય તો સારું, છોકરા હા હોય તો સારું. આ મારા છોકરો સાથે મને મારું મન જોણા છે, મારું મન જોણા છે. એ મોય તો પેણાયો એટલેથી એટલું મારું દુઃખ આવી ગયું છે ને તો આમ ના પૂછવાની વાત. એ પેણાયો ને પાછા ઓણા જોશે જોશે બાયડી અંગાતી. પોસ વર થયો, પોસ વર થયો, પણ હજી એ એ એ એ બોકડીઓ પાછો આવ્યો છે, બોકડીઓ આવ્યો છે પાછો. એ બાયડીને પોસ વર ઉજીના ઘેર રાખે છે. પણ આ બોકડિયાને કોઈ ખબર પડે છે થોડી? હે કાલે આપણા ઘેર સારું કે હારીમાં પડી રહેવાનું હોય? ઘર જમાઈ રહેશે પાછો, ઘર જમાઈ રહેશે પાછો. ખબર તો કશી પડતી નહીં, કશી ખબર તો પડતી નહીં પાછી. ના પછી તને જ નખું છે ને. આ લોકો માનું મને મેણો મારે છે કે methabha તમારે તો છોકરો છે કે નહીં? એટલે આ બોકડીઓ છે મારા 25 વર્ષનો, પણ શું કરવાનો? ઘર જમાઈ રહેશે, ઘર જમાઈ રહેશે. ઈવાના હાહારાનું ભેગું કરી આલવા રહ્યા છે ઈ કણ. ઈવાના બાપનું તો જે થવું એ થાય કે ઓકે કુવામાં પડીને મરી જતા કે કોઈ ગમે જેવું તાવ કે તરિયો આવે ખબર લેવા આવવું છે, પણ નહીં, આ નઠોર થઈ ગયો છે. એ વહુ ગયેલો પાછો થઈ ગયો છે અને પાછો ઘર જમાઈ થઈને રહેશે. તાણે હવે ભાઈ જે થવું એ થાય. એવાના જાણે લમણી પડશે ને તાણે ખબર પડશે, હાલ નહીં ખબર પડે. પછી જોજો તને રોતાય નહીં આવડે તમને.
બાબા, આ જોજો, આ જમૈયા ઘઉં પડ્યા છે ને, શિખર શોકર રખડે છે, શરમ વગર ના શીખું શિખર. આ જમાઈ, એ જમાઈ, આ જમો હોભરસ જોજો, લગીર હોભરસ. હા,
હા, આયો.
અમે હેડો કે કોણ ફૂટી ગયા છે કુ?
આ થોડોક નાસ્તો કરવા બેઠો હતો.
આ પેટ છે કે કોઠી છે? કેટલું ખાહો, કેટલું ખાહો?
એ નાસ્તો કરવા બેઠો.
પછી જાણજો નાસ્તો ખાતા તો નાસ્તો આ પડ્યું છે, કોમ કરો ખેડો ફટાફટ. પછી
એ તો હમણાં હાલ થોડો વાયરો નતો, કમ તો ઉપડી નાખો, પણ વાયરો હતો ને કે
એ વાયરો નાખવાનો સાદરી નાખજો. હેડો ફટાફટ.
થોડો સાળી નાખો, કોખરી પેલા પડી જાય ને પછી ના હોય તો.
ઓવે, અને બધું હવે પેલા ઘઉં બધા ભેગા કરવાના છે, રાતે કઢાવવાના છે, પણ આટલું કોમ પૂરું કરીએ, કોમ કરો.
એ તો વાંધો તો હિસાબ પર મજૂર કઈ કાઢી.
હોય એ આ ગુદા કોઈ થી અને આ સોટલું બોટલું પછી સોડી કાઢો, બાલ બાલ કપાઈ ગયો હોય કે હાળા લાગતા નહીં. ગોમમાં વાતો તો જમાઈ આવા છે.
પણ કાયમથી મારે હું રાખું છું.
તાણ હું અને કોણ ધંધા, કોમ ધંધા જો આલો, ફટાફટ કોમ કરો. તાણ હું
હોભળો, એ લેડો, ચા ગાળે હેડજે, ચા પી લ્યો.
આ સોડી જ બેહો બેહો ભુઈ, બેહો ભુઈ. એ સાવા પછી પીઓ, આટલા ઘઉં સાફ કરી દેવા દે.
ઠરી જશે ચા.
તું એ તો થેડી છા ઠરી જા. હા, તું એ બેસો કર તાણ.
લેજો, ઉભા થજો. પછી બીડી પેટી લેતા હડો, એ પછી અહીં કરો.
આટલા તો
પછી કરવા પછી એ પછી બીડી પેટી લઈને જાઓ. આમ સેવા તો સેવા આવો છો ફટાફટ, પછી ખોટા સિક્કા પઠેમ.
કેટલી લાવ?
પછી બીડી પેટી હેલો, ફાટ ફાટ દો, કોમ કરો.
રોમાબાન ગલ્લો તો પછી નહીં ખુલ્લો હતો.
જેનો હોય એનો જે ગલ્લે લાવો. હેલો, અને શા ફટીને આવો છો?
હા ગજા.
ઓવર કોમ કોમ ધંધામાં થોડું ધ્યાન આલો અને આ ઘઉં બાબર આઈને સાફ કરી ફટાફટ ઘઉં ભેગા કરવા દો. રાતે ઘઉં કટાઈ દે ઠેસર બોલે. કોણ ધંધામાં જો હાલતા નહીં ને.
હું કહું,
હા,
10 રૂપિયા છૂટા લાવજો,
શું કરવા છે?
મારા ઓલો મસાલો લેતા આવ.
રોજના છેલ્લા 20 મસાલા ખો છો, મળી જાઓ વહેલાના દોતનું બસ સેવા થયા જોઈ દેખાત નહીં, જોડો નહીં.
તે હોજે તે આમ તો હોજે ઘઉં વાટવાના છે મારા બે મસાલા.
એ રાતની વાત રાતી એક દોત હારી ગયા છે, પાછા 10 રૂપિયા લેવા મસાલાના. આનો હો
મારી માની છોકરાના મારા હારા ફાણ 10 રૂપિયા માગ્યા મસાલા લેવા માટે, પણ ના કે નહીં તમારે શું કરે, 10 રૂપિયા ના લે. પણ શું કરે, મજબૂરીમાં પડી રહેવું પડે છે. એક તો મને પાછું મારા ગામમાં મને ફાવતું નહીં, મારા હારીમાં સારું ફાવે છે, પણ આમ શું કરે તાણે, કંટાળી ગયો છે. પાછા અત્યારે કોમર્સ એટલું પડ્યું છે, ઘઉં એક તો સાળવાના છે ને હજી તો રાતે વાટવાના છે.
આ દુકાન શો આટલી સગલી હોબી દેખાય બોલો. હજી આ સમ આવ્યો નહીં. શીખર બીડીઓ બનાવવા જો, બીડીઓ લેવા જો સર સોરી,
હા, હું થયું બાપા પાછું?
આવા બીડીઓ લેવા મોકલ્યા છે અને શિખર શેટલા પડ્યા હજી આયા નહીં બોલ. પછી એમ કહેવાય કે હરખું રહો તો હરખા રહેજો, બૂટ પડશે પછી.
એવું ના કહેવાય, જમાઈ છે તમારા.
કોઈ કના પોસ વર્ષથી આ નવા ભાઈ બંધો બનાયા છે ઈઓના જેવા
તે મન તો અડકું થાય કે કોકના જોડે વાતચીત કરે તો.
વાતચીત કરી હતી.
શું લેવા મોકલ્યા?
બીડીઓ લેવા મોકલ્યા છે.
તો તમે એવું કરો મોકલો, એ જાય તો. એ આવો આવો, ટીનાજી આવો.
ઓહો, તમે આવો આવો બધા, આ બધા બધા.
બાપુ મજા આવે?
હા, એ ગોદરું લાય સોડી હેડ, ફટાફટ ગોદરું લાય હેડ. આવો, તારા બાપુને એવું કરે છે.
મજા આવે એકદમ.
હા હા, બે બે બસ હાલ તો હેડી જાય.
શું ચાલે છે તમારે? હારી મજા?
જેમ બધા.
ઉભા રહો.
હા, મજા ચાલશે રાધા બધું.
ના ના, ગોદરા વગર
ના ના ના, બેહો બેહો.
આ તો ચાલે એવું કોઈ નહીં એવું તાણ હું.
હટા આડા પર હતો ઊંઘો ઓ સંગ લેતા. ના ના, ઊંઘી તો હાલો. થાશા પાછા તમારું આ બ્રેકો દબાઈ દેવાનું શું છે? પગ થાશી જોય.
તમારી તબિયત પાણી સારી છે કે?
ઓ હારી છો એકદમ જલસા છે.
તો ખાટલો લઈને બેઠા હતા ઈકણ ઓશિંકો તું લે.
ચાલશે રાજો.
પોણી આલી
ઓ પોઈ લેતા, પોઈ લેતા. મજા આવો.
હા હા, મજા. કોઈ બાપુ કયો કોમ કોમ પાલે કે નહીં?
આવો આવો, કોમ બામ બાલિયા લાલોજી હોય કરશે કા?
ઓ વાહ વાહ.
એટલે કોમમાં ધૂસ પાડું છે, બધું કોમ પાલી ગયા.
ના એ રે તો કોમમાં તો પાછા ના પડે, પાછા ગમે જેવો તો કોમ કરી દો પાછા.
તો ચા મૂકું બાપા તારમાં.
થોડો ટાઢો છો આમ તો. ચા હા તમે લે.
બે વખતે બે બે.
બે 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 બે, વાંધો નહીં, વાંધો નહીં, કોઈ ચિંતા નહીં. વાપર્યું આવો.
હા, શું જતી રહે માં આવું.
એ બીડીઓ લેવા ગયા, બીડીઓ મોકલ્યા છે.
ઓ
આવો ખાઓ તમે, તારો શાંતિ રહો અને
કેટલા ઘઉં થયા?
ઘઉં તો 60 રૂપિયા.
અલ્યા ટીણાજી આવો આવો, મજામાં?
અરે આટલું આવો, આટલું શું જતા
આ ઓન વિડીયો લે,
ઓ
હવે શાનના જાત આ ટેલિફોન શું લાવવાની હતી
પણ નથી પેલી
તાણ હું મસાલો બસાલો ખોસો.
કઈ સ્પેશિયલ સ્પેશિયલ કહેતા, પણ સ્પેશિયલ નથી, ટેલિફોન નથી.
સારું કશું મસાલો ખોસો મસાલો
મસાલો તો ખાઉં છું, પણ રાધર ચાલશે.
લો.
હમણાં જ ખાધો તો બાપુ, હાલ જ ખાધો
ના તઈ હાથવાળા મસાલા લેતા આવો, રંગના રંગ રંગ મસાલા આવે રંગ લેતા આવો તઈ.
હા હમ અરે માની ચોકન મારો હારો જ નંગ છે નાખો. આ હું હાલ 10 રૂપિયા માંગે મસાલો ખાવા આલો ના, નેનો જમાઈ આવ્યો એટલે ક્યાં ફટલે 20 રૂપિયા
સોજી મંગાવજો બાપા, થોડો શીરો બનાવું.
હા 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 હોભળ્યો, મારું નામ દેજો.
અત્યારે તડકાને હું લે.
એ હું કહું છું સોરી, બદામ બદામ પડી છે
હા, બદામ તો પડી, ખાલી સોજી નહીં.
સોજી લેતા હડો. અને ભાઈ મને ભાઈ લેતા આવજો મને એ શીરો ગયું.
બાપુ, ચાલશે હવે.
અરે મોની સોગન સોજીનો શીરો ખાવ.
એ આપણા ખાલી શાકનો રોટલો કરી દો કે ચાલશે, રવા દો કે આપણા શાકનો રોટલો ચાલશે, કોઈ શીરો બીરો કોઈ બનાવો નહીં.
ના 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 ચાલે. આ મારા પેલા સમય આ મન્યાનું કહી દે એટલે જ ભાત ખાઈ દો છે. આટલું આટલું ખાઈ તો અમારે નેટતું નહીં. અને તમે તો કદી કદી આવો છો, તો રોજ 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 શું આવો છો?
હા તો બરાબર છે, તો વાજ રહેશે પાછા.
હા કયો તો બસ કોઈ ચિંતા જ નહીં.
આ બાઇક લાયા બાપુ નવું.
ઓ સારું કરી લ્યો, સરસ સરસ બાઈક. સારું અલ્ટિકા બાઈક છે કા?
ના પેલું આ તો પ્લેટિના.
સારું સારું, સરસ, બહુ સરસ બહુ સરસ.
મારે માની શકન એ નેનો જમાઈ આવ્યો ને તરત ગોદરાનો શીંગો પાથરી દીધો. ના ના, અમે તો જમાઈ જ નહીં, હું મોટો છું અને નેનો છે એટલી શરમ નહીં. મારા હા હરોજ ન કમો છે ને. મેં કીધું કે મને ખાલી 10 રૂપિયા મસાલા ના કે નહીં, શું કરવા છે રોજ મસાલા આટલા કહો છો ને ઢેકણું કહો છો ને પૂંછડું કહો છો ને. પેલો આ કે પેલા જમાઈ ના પાડે છે તોય કે છે ના લે 20 રૂપિયા કે જમાઈ લઈ આવો. અને એ રોજ નેનો બેહી રહ્યો ને મને મોકલ્યો છે. પણ તમે ગમે તે કરો પણ હું જવાનો તો છું જ નહીં. રાતે મને તો ગોદડો કોશિંગો હાલતો નહીં, અત્યારે શું પાથરીને રાખ્યો છે?
મેં તો 5-6 મહિને ઓટો માર્યો. આ બાજુ વડનગર બાજુ આવો તો ઓટો મારતું રહેવાનું હોય કણ.
પણ બાપુ મારા નરવાઈ જ નહીં હતી, કેટલું કોમ હોય છે, હું આવે કયો તાણ.
નવરાઈ બબરાઈ
હું કરો તણમાં બુનચંદી ને બધા મજા?
શું નવરાઈ નવરાઈ? હા મજા મજા તું રોધવાન કા હેડ મજામ છે હેડ.
હા મજા મજા મજા.
ભાત મૂકીને આવ્યું.
એ ભાત મેં લાવો કે રોટલા બનાવે હેડ હેડ બરાબર. ભૂખ્યા મરી જાય બાપા, ના આયા છે. એ મજામ સર. હા ઓહો હો હો, આ જમી તો પેલા કાળિયા અંગાત વાતો વળ્યા છે.
શું છે, તમે શાંતિ છે?
બસ શાંતિ છે. તાણ હું
એ જમાઈ
અરે એ મારા હાહરો બગડ્યા, મારા હાહરો તાણ, મારા હાહરો બગડ્યા.
વાઘુભા બોલો.
હોભળો, હું હોભળો, તમે હોજે ભેગો થાવ, આ લોહી પી જશે.
લે હેડા હેડા, ટીનોજી ભૂસા જ્યાં છે હજી તો એ કાર્ય નવરો છે. ઓહો હા હું કે છો?
એ તો કોઈ મારે હાડીને બે ત્રણ હોય તો કોમમાં વળી ટેકો થાય.
હા હું તો આ કોમ કાજ જોર કરું છું. એક નંબર બુઢીઓ અને તમારો હો તમારો દોત જેટલા વ્હાઈટ છે સફેદ છે દોત તમે ભલે મસાલા કરતા હોય પણ સાચવણી દોતની સાડી. અરે પેલો તો જોણે હા આટલું દોતમ થઈને પેલી દપે નીકળી જાય.
મારે તો મસાલા વધારે ખાતો ને બે ત્રણ ખાઉં દાડા.
હા સરસ, ભૂખ તો લાગી છે ને.
ના ભૂખ તો ખાઈએ છીએ, શાંતિ નહીં લાગે.
લે લાય
મારા બનાવવાનો શીરો અંદર આવો સોજી.
સોજી હાંભળે છે?
લાવો બધું તૈયાર કરી મૂકી.
ભૂખ તો લાગી છે કીધું, ભૂખ તો લાગે.
ના, ભૂખ તો નહીં લાગી, ખાઈએ બસ, શાંતિ જ ખાઈએ.
તમે કીધું કહેતા નહીં પણ મને ખબર પડે છે બધી.
આ ઉતાવળ નહીં આપે.
ઓ મારા પાસે બે બે હાય ઊભા થો. તાણું
પણ
બે બે દે.
આ જોજો, તમે દોત બતાવજો. આ દોત છે ચોખા તમારા, આ દોત જોઈ તમારા, આ જોઈ દોત સાફ ખવાઈ ગયા છે.
હા, તો આટલા બધા કઈ મસાલા ખોસો?
નહીં, એ તો ખાતો નહીં, પણ કાયમથી મારે તો જન્મથી જ છે.
માપ ના. હા,
તાણ હું બે હો તાને જમાઓ. પેલા ઘઉં પડ્યા છે હજી, ઘઉં પડ્યા છે હજી, બે ગયા છો તે.
હા, પણ આ ટીનોજી શું કે તે મારા હાડું પાન થોડી વાર બેહવા દો.
ટીનોજી તો હકડ્યા. હાલ બે હો.
હું સારું કે શું ચાલે છે?
હા હાડું બસ મજા હે.
શાંતિ છે ને?
આ
તો બધા હોય મારા ઘેર તો હું દુઃખ થયું
હા, એ વાત કોઈ તો કોઈ દુઃખ નહીં.
તે મારા હાડીને શું કરે?
એ બધો મજામાં આવો કે એક દાડો ઘરોમાં.
એક દાડો આબુ છે, પણ આ ઘઉંમાંથી ને ઘઉં વઢવાય છે ને બધું બધું કોમ હમણાંથી છે.
આમ ભેંસના સોણથી નહીં કાઢો થોડા.
બાપા લે શીરો થઈ ગયો, ફટફટ લે હાથને ધોરાઈ દો
આવો બે હાલો
હાડી આટલું બધું કા ઝડપ કરી પણ
અને ખાવા ઉઠાડો. હેડો.
આવજો.
અરે બધું તૈયાર મૂકી દીધું તું મેં.
તાનું હું એ તો ખવાય છે રાગે રાગે તો શું તાર.
ખાવાનું થઈ ગયું? થઈ ગયું ખાવાનું?
હવે લ્યો તમે હાથ ધોઈ દેડો ખાવા.
જો બાપા, તમે બેસો.
હું બેહું હવે. તમારે ખાવા બેહાય પેલા મહેમાન બેહા કે ઘરનો પીસા હેડો ખાવાનું, તમારે ખાવા નહીં.
વાંધો નહીં, બેહવા દો કે તે.
ના ના, એ પેલા મહેમાન હોય કે બહાર ના હોય. પોચ પોચ વર્ષથી શું એટલે એવું કેવું મારે.
હા તે એ તાર બનીને ખબર એટલે હું બેહું થોડી વાર. મહેમાન મારી માની છોકરી એ હાટું છે મારો, અને હું મોટો જમાઈ છું અને હું
ઊભા થજો.
હા,
આ ગોદરું બગાડશો, ઊભા થાવ કે
પણ એ હમણાં પેલો મહેમાન આવશે.
ઓય ઓદણી બે હો હેડો. ઓય ગોદરો
તમારો જાય તો મારો તો કંટાળી ગયો છે તો બહો આવાય સાચી મોટું છા ભરો. કંટાળ્યો છું હું તમારાથી. હું તમે શું આવો છો? ઘર જમાઈ રહ્યો એટલે બસ હું તો શું કઈ
હા, હવે આટલી ઉંમરે કોઈ કોમ થતું નહીં, પણ શું કરાવે, લમણા પડી છે તે શું કરે તાણે? છોકરો છે પણ છોકરો લાયક નહીં મારે, એ નહીં ઘર સમય રહેતો કણ એ પડી રહ્યો છે. હા, એ હારાને ભેગું કરવા હવે મારો હા નીકળી જાય છે. અલ્યા તારી ભરાઈ ગયું ને, આ પાડ્યું તો ભરાઈ ગયું, વાળવું પડશે, પેલામાં જતું રહે.
તો પેટમાં મજાળો બોલવા માંડે તો શિખર શાને આ આવ્યો ખાઈ રહ્યો, મને ભૂખ લાગી છે. તાણ હું
લ્યો કે તમે થોડો શીરો લ્યો કહો. લ્યો.
ના ના ના, બસ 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 બસ.
ના ના ના, લ્યો લ્યો શીરો લ્યો થોડો.
રવા દો, વધારે પડશે મારે.
જોકા જમાઈની શીરો આ ગયડો જમાઈ બેહી રહ્યો છે, પણ એના જમાઈને સેવો હાસવું છે. ના ના, ભૂખ મને લાગી છે. અને આજ સુધી મારે માને છકણ રોજ પેલા આ તો 5 વર્ષ પહેલા હું એકણ આવ્યો ને એ વખત તો મારો જમઈરાજ મારો જમઈરાજ એમ કરતા હતા. પછી 2 વર્ષ થયો એટલે કે જમાઈ આવો જમાઈ આવો ને પછી તો હું 5 વર્ષ થઈ ગયો ને મોય મોય ક્યાં જમણો વીડિયો લેવા છેટલા રહ્યો આ જમણો અને મોય મોય તો હું ના હોય ને તો લલ્યો ડાયરેક્ટ સીધું નામ ઠોકાળ આ લલ્યો.
જગ પાણીમાં સાસ નહીં એવી લે, આજે સાસ પીવો.
ના ના, સાસ નહીં પીતો બોલા
પણ આમ થોડી મેલો કે માને અલી રાતે નહીં ખાધી મી હમુડી સાસ.
બે હો શાંતિથી.
તને હું થોડી તો કે થોડી પડી મેલો કી.
શાંતિથી બે ખાવા દે, મહેમાન છે યાર.
અલી આ ત્રણ પાલો સાસ પડી મોય પોણી અંબોરીને કે આપણે થોડી મેલો.
એ મહેમાન છે.
મહેમાન છે તો હું કોઈ ભિખારી છું, માગવા આવ્યો છું? વાત કરી હતી.
લો, આટલું શીખાડો.
પગે લૂછી નાખો, લેટાઈ લૂછી નાખો
તમે ખાધું ના?
ખારું હતું ને ખાવાનું.
નાકે.
હા, ના સારું બન્યો. આ શીરો બેરો ના પાડતો હોય બનાય કરે.
લ્યો બધા ખાઈ લો, ખાઈ લો.
હા
લે હેડો.
હા, ખાધું. હા, ખાધું. ખાઈ લેડો હો,
ગોદરું પોથી કાઢો. બે ગોદરું પથરા દો.
ચાલશે.
ના.
સોયલા ખાટલો લેવો બાપા.
હા, સોયલો છે, સોયલો છે.
ખાવાનું કાઢજે, ખાવાનું કાઢજે તો મને ભૂખ લાગી છે
અરે હેડ છે તમને ખાવાનું.
બે ખાઈ લો બે તો.
થોડી તો.
એ ઓને ગાતી બે હારી દાંત તો સારું હતું.
હા
અને ગાતી કદી વંદે હારી દાંત તો ચાલે.
હા, એ તો ખા હવે શાંતિ શાંતિ, ખાવાની કોઈ ચિંતા નહીં, સમજ્યા? હા, કેવું ચાલે બીજું? શાંતિ?
બસ શાંતિ. અમે કામકાજ કરે છે બધું.
આમ કાઢ ખારી હોય તો કાઢ આમ.
શું કરે તારે?
ના ના, કાઢ, ખબર નહીં પડતી.
હવે અમે બસ થોડી વાર હું એને એકડું બસ તાન.
રોક્યું તો રવો તો
અને આ શીરો તો આમાં હમું તો સાફ કરી નાખ્યો લે.
ના ના,
શીરો શા
શાક રોટલી ખાઈ લો.
હું કંકોળો શાક રોટલી ખાય વાત કરી છે તેમાં હમ તો શીરો હમ તો ખાય.
બખા
હવે મેરું શાક રોટલી માય કોઈ.
બખારા ના છે મોય.
ના ના, મારા હમ તો હું ખાવાનું, મારા બધું શાક આપી જાય.
હા,
શાક રોટલી ખાઈ લો હેડો.
શાક રોટલી હું ખાય?
હું હોજે બનાય પણ.
હોજી બનાવી દે, હોજી બનાવી દે.
હું કાલ આવે છે પણ
ના ના ના, હોજી બનાવીને આમ કઈ નાખી.
બોલા ખાલી છોડ
આ સાસમાં હતા. આ પવાની આખી સાપ ખાલી કરી નાખી છે, આખી સાપ ખાલી કરી નાખી. હું કહું છું કે કહી દેલી.
પણ ખાઈ લો કે જેવું હોય.
પણ આમ કોણી અંબોરી ના કોઈ મિલે. વાત કરી દીધે. નહીં ખાવું જા હારી, નહીં ખાવું જ નહીં મારા. ખા તું તારે.
દાળ ભાત ને શાક તો છો.
નહીં ખાવું દાળ ભાતનું શાક. આખો દાડો દાળ ભાત જ ખા ખા કરવાના જ મારા.
શીરો હું હોજે
ના, એ ખાવા શીરો.
આના બખારા છે, બખારા હાના છે કહું છું મો.
હું કાલ લડો છો આટું?
બખાડા હાના છે તાને બખડ્યો પડી શીરો બનાવ્યો છે ને મોય એક આટલું ટેપુ એ મેલ્યું નહીં.
પેલા મહેમાન બેઠા આબરૂ કાઢો.
તે મહેમાન તો હું નહીં મહેમાન.
સો મહેમાન તમે છો બે
ના ના, એ તમારા જમાઈ છે, હું નહીં જમાઈ મોટો.
પણ સોજી ઓછી હતી.
તું કીધા કે મેં કે ફળે કે ઘરદા ડોશી કઈ ના હમણાં હાલ મારું મગજ ખરાબ થાત તો. લે તું બિસ્તરા પુલ્લા પર છે. લે બસ બસ બસ. અરે હાટું મને બસ સ્ટેન્ડ સુધી અમને બેન લેતા હતો.
હા, ચોકણ
શું જવું?
બસ અમારે ઘેર જવું.
લાલાજી રોકાઈ જો કે જ્યાં જવાનું હોય?
બસ અમારે વાની રોકાવ.
હા,
તું ભરજે.
હારી જવાનું.
હવે આપણે ઘેર જવાનું છે.
પણ હા, રોક પણ હવે
એ ઠેલો ભરજો. મને ખાલી તમે બસ સ્ટેન્ડ સુધી લઈ જાઓ ને ખાલી.
પણ આ કોમનું બોમ એવું પડી ગયો રોક.
અચ્છા એટલે ઘઉં વાટવાના
હનું કોમ, કોનું કોમ? 5 વર્ષથી કોમ કરી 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 કરીને થાજો ને અત્યારે મસ્ત
ટિફિનમાં દાળ ભાત ભરી લઉં.
નહીં ભરવા, નહીં ભરવા તું હેડ બસ ખાલી મને હાટું મન તો આપણે બસ સ્ટેન્ડ સુધી ખાલી મને લઈ જાઓ
કોઈ રસ્તામાં તમને ભૂખ લાગશે તો હું બનાવે ઈ
બસ. હેડ
હા રેડો તો લેતો જોતા
જઈને
ઓલે હેડ આપણે ઘેર
એટલો બધું બીજું
લે થેલો પડ દો.
બસ લઈ લે લાય.
બાપુ આવજો તાન હો.
રહી જો કે હું જઉં છું.
હું લે રહું તમારી વહુ છું તે રહું 5 વર્ષથી વાયકણ હું ગુડોણો છું.
સોરી રહું નહીં એટલે તો 5 વર્ષથી ગુડાણા છે એટલે તને આવું છે.
ના ના 5 વર્ષથી એટલે બસ હાહરીમાં ઘર જમાઈ રહ્યા, ઘર જમાઈ તો નહીં પણ હાહરા નહીં કરનો આમ ફાવતું હતું એટલે રહેતા હતા.
હા
અને એનો નેનો જમાઈ આવ્યો એટલે તો બસ ટીને જે આવો ટીને લે જખનું ટીને જે પૂછડું.
હા હાટો
અને મને અત્યારે ભીડે છટલા જો સમજો ઘરે ઘરે મને અમારા હાટું મને જવું કે ખબર હે મને હારો મને શું બોલે એ વખતે મને જમાઈ રાજ મારો જમાઈ આવ્યો.
હાટો બોલશો ને. અલે તું બોલાય બોલો. અલે આપા તયો
અત્યારે કે લાલાજી આવ્યા અને અત્યારે કે લાલ્યો છટલા રહ્યો, આ જમણો છટલા રહ્યો.
એ તો રોજ રહીએ ને એટલે
હવે મારે રહું જ નહીં તો મારે નહીં રહું. તમે કંકોળોના લાડ તમે બસ તમે તારે શાંતિથી રહો.
લાડમો કે ખોટું ના લગાડવાનું યાર.
લે ના ખોટું નહીં લાગતું મને.
એ તો
હા શાંતિથી રહેજો. રોમ રોમ નમસ્કાર. મારા હવે નહીં કરું કોમ બસ.
નહીં આપણે સમાચાર કરવા
હા ચાલજો બાપા.
એ હું આવજો ને જજો કરીશ હેડ. ના બસ હવે વારો કે યાર તમે મને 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 આ પૃથ્વી પર ગમું, આ જમીન ઉપર ગમતું નહીં અત્યારે બસ હેડ જઈ.
હવે આટલી કર રહેશે ને આવું નહીં ફાવતું.
બધા પૂછે ને તરશે તમે આમાં તમે અક્ષર શીરો તમે ઝાપટી ગયા છો સોજી લઈ આવવા હું ગામમાં ગયો
પણ એ મહેમાન છો.
એ તો બાપુ કે
પણ હું ઈવન શું કહું છું
શીરાનું મેલક ચાલ ઘેર જઈને બંને આલું.
એ તો કે શીરો નહીં ખાતા.
મને. અરે હો હું તમે હેડજો
થેલો આગો લ્યો.
હેડો
બસ મને ખાલી બસ સ્ટેન્ડ સુધી ઉતારી
પણ થેલો તો લ્યો, હું તો બેહું.
આવજો હો.
આવજો આવજો. એ અરે
અને
બસ ઈવન ક્યાં ના ના ઈવન ક્યાં ઈવન માથા હાથ ફેવરી ફેવરીને બસ ફેવરો. ના ના હું તો આ 5 વાર હું કાઢી જ કાઢ્યો છું. ના ના ઈ વાકડ આમ કરીને માથા હાથ ફેવર્યો
હા રેડો બખાડો કરશો.
તમાર બાલ મોટા છે એટલે.
જો ના આ તો તે તમે હેડજો હોય ત્યાં
આવજો બાપા, બાપા આવજો આવજો.
એ આવજો સોરી હા બેટા,
એ આવજો બાપા.
એ તમારી છોડીને બોલીએ થઈ લેવા.
એ આવજો. સારું સારું. મારો બેટો આજ તો બગડ્યો ભાઈ, રોતા રોતા બગડ્યો છે. ઓ જમાઈ છે ભાઈ, આ તો હોગા એક દાડો આપણો વાળો આવે. હા જો તો મારા બે રોટલા બીજા બચવાના જ છે કે ખાતો એ મોટું તપેલું ભરીને કા મારા થશા ભાઈ, તમે જે થવું હોય થાય ભાઈ, જમાઈ વધારે ના બોલાય કે હોટો મેલ. તમારે તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. હા કશું વાંધો નહીં. જય માતાજી.